હેલો ખેડૂત મિત્રો, રાજકોટ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ આઠ ઓક્ટોબર બે હજાર પચીસ અને સવારના સાત વાગ્યાનો સમય છે. આપણે જોઈને બજાર ભાવમાં તો કાચા કેળા જે આઠથી લઈને દસ રૂપિયા સુધી કિલો વેચાય છે કાચા કેળા. આ તુરિયા છે, જેનો ભાવ વીસ રૂપિયા મુન્નાભાઈ હોલસેલથી વેચાણ કરે છે તુરિયાનું. આપણે સદગુરુ ટ્રેડિંગમાં જોઈને તો આ ગુવાર જે હોલસેલ ભાવ એસી રૂપિયાથી માંડીને નેવું રૂપિયા સુધી કિલો વેચાય છે ગુવાર, જે ગોવિંદ બાપા સદગુરુ ટ્રેડિંગમાં વેચે છે. આપણે નેક્સ્ટમાં જોઈને તો આ દાણાવાળી સાત નંબર ચોરી છે. આ ચોરીમાં શું થયું? જે પચીસ ત્રીસ રૂપિયા સુધી કિલો વેચે છે આ સાત નંબર ચોરી. આપણે જોઈને તો જે ભારત ટ્રેડિંગમાં ભગતભાઈ જે હોલસેલથી વેચાણ કરે છે. આ આમળા છે, જેમાં ત્રીસ રૂપિયા કિલો બજાર ભાવ થઈ છે જે આમળામાં. ગાજરમાં, જે ગાજરમાં એક નંબર ગાજર છે ચોખ્ખું એવું, જેમાં પાંત્રીસ ચાલીસ રૂપિયા કિલો લાલ ગાજરમાં ભાવ થાય છે. ચૂરણમાં એવરેજ ચાલીસ પિસ્તાલીસ પચાસ રૂપિયા સુધી વેચાય છે ચૂરણ. આ હળદરમાં શું થયું ભાઈ? આ પીળી હળદર છે. આ ભગતભાઈ આમાં શું થયું? જે પાંત્રીસ થી ચાલીસ રૂપિયા કિલો થાય છે લીલી હળદરમાં. કદ્દુ જે એકદમ ગ્રીન કદ્દુ હોય તો જે પંદર સત્તર રૂપિયા સુધી કિલો વેચાય છે, જે ચામુંડા ટ્રેડિંગમાં ભગતભાઈ જે હોલસેલથી વેચાણ કરે. આપણે જોઈને તો આ એક નંબર આપણું અહીંનું લોકલ ટમેટું છે, જે ગોળ દેશી ટમેટું છે, જે ડીટીયા પણ સાથે છે, જે બજાર વીસ થી પચીસ રૂપિયા સુધી કિલો થાય છે લાલ ટમેટામાં. જે મૌલિકભાઈ ખેડૂતનું નામ છે અને જે ભાઈ માલિયાસણથી આવે છે આ લાલ ટમેટા લઈને. આપણે જોઈને તો આ લાલ લીલી મરચી છે, જેમાં એકદમ મંદી છે, જે આઠ દસ રૂપિયા કિલો ભાવ થઈ ગયો છે. આ મરચીમાં એકદમ નીચી બજાર છે. જો ભાઈ ગુવારમાં શું થોડીક તેજી હતી તો બહારનું પાર્સલ ઘણું બધું આવી ગયું હોય અને એસી સો એ ગુવાર આવી ગયો છે. આપણે કારેલા જોઈને આમાં શું ભાવ છે કારેલામાં?
સાડા ત્રીસ રૂપિયા.
જે પચીસ ત્રીસ રૂપિયા કિલો વેચાય છે જે કારેલું. આપણે જોઈને તો માર્કેટમાં કોબીજ એક નંબર ચોખ્ખું કોબીજ હોય ને તો જેમાં બાર રૂપિયા કિલો વેચાય છે, જે કૈલાસભાઈ ખેડૂતનું નામ છે અને લાખાપર ગામથી આવે છે. અને જે ભાઈ પુરુષાર્થ પેઢીમાં ભાઈ જે હોલસેલથી વેચાણ કરે છે. અને આ મીડિયમ નબળું કોબીજ છે ને જે સાત રૂપિયા કિલો પણ વેચાય છે મીડિયમ એવું કોબીજ.
આપણે જોઈએ તો આ દાણાવાળું ચોરું જે મીડિયમ બજાર છે, વીસ થી પચીસ રૂપિયા સુધી કિલો વેચાય છે દાણાવાળા ચોરા, જે ભાઈ મુન્નાભાઈ ભાઈ નું નામ છે અને જે ભાઈ લાખાપર ગામથી આવે છે આ દાણાવાળા ચોરા લઈને. પોપૈયા જે પોપિયા સાત આઠ રૂપિયા કિલો વેચાય છે, જે સિત્તેર એસી રૂપિયાનું ઉધડું જબલું વેચાય છે. આપણે જોઈએ તો આ ગુલાબી માર્કેટનું એક નંબર રીંગણું છે ગુલાબી, જેમાં પંદર વીસ રૂપિયા બજાર થાય છે અને નાના મઢાતાથી ખેડૂત આવે છે. શું નામ કીધું ભાઈ? જે ભાઈ ખોડાભાઈ ભાઈ નું ખેડૂતનું નામ છે અને મારુતિ ટ્રેડિંગમાં જે હોલસેલ થી વેચાણ કરે છે. આપણે જોઈએ તો સીતાફળ પણ સારું એવું છે, જેમાં એક બોક્સમાં સાત કિલો વજન આવે છે અને જે સાત કિલોના બોક્સના બસો રૂપિયા પેટી વેચાય છે, જે વિજયભાઈ ભાઈ નું નામ છે અને જે સદગુરુ ટ્રેડિંગ રાઠોડ મધુભાઈ માં સીતાફળ વેચે છે. આપણે જોઈએ તો આ વઢવાણી મરચું છે, માર્કેટમાં આવે ક્યારેક ક્યારેક વઢવાણી મરચું દેખાય છે અને જેનો અઢાર થી વીસ રૂપિયા કિલો વેચાય છે, જે સંજયભાઈ હોલસેલ થી વેચે છે. રાઠોડ મથુભાઈ પેઢી નું નામ છે. આપણે લાલ મરચા જોઈને તો જે વીસ થી લઈને બાવીસ રૂપિયા સુધી કિલો વેચાય છે લાલ મરચું, અને મીડિયમ લાલ મરચું હોય તો દસ રૂપિયા કિલો પણ વેચાય છે. પણ સારામાં સારા મરચા વીસ એકવીસ રૂપિયા બાવીસ રૂપિયા સુધી વેચાય છે. એ ફુલાવર એક નંબર ત્રણસો રૂપિયા થી ચારસો રૂપિયા સુધી ઉજળું પોટલું વેચાય છે, સારું ફુલાવર. અને નીચેમાં કહીએ બે નંબર ફુલાવર એસી રૂપિયા વેચાય છે, દાગ દુગ વાળું ફુલાવર. આપણે લીલી તુવેર માર્કેટમાં ક્યારેક ક્યારેક આવે છે, જે સિત્તેર એસી રૂપિયા સુધી કિલો બજાર ભાવ થાય છે લીલી તુવેરના.
કોબી ભાત
આપણે જોઈને તો આગળ જોયું એમ નાનું કોબી પાંચ રૂપિયા કિલો વેચાય છે,
એક કોબી પાંચ રૂપિયાનું કિલો, કોબી પાંચ નું કિલો, હોનું મણ, હોનું મણ, પાંચ નું કિલો, પાંચ નું કિલો,
જે મુન્નાભાઈ ભાઈ નું નામ છે, જે લક્ષ્મી ટ્રેડિંગમાં વેચે છે. પચીસ રૂપિયા, પંદર રૂપિયા. આપણે જોઈએ તો આ સાતસો ત્રીસ મરચું છે એક નંબર, જે ચોખ્ખું દાગ દુગ વગરનું, જે પચીસ રૂપિયા કિલો બજાર ભાવ થાય છે. અને આ નાનું મીડિયમ મરચું જે પંદર રૂપિયા કિલો ભાવ થાય છે અને રવિભાઈ ભાઈ નું નામ છે, જે હોલસેલ થી આ મરચાનું વેચાણ કરે છે.
એમ નો લેતા એમનો મોલ.
આ અંકુર પાંચ નંબર પુરિયાવાળા ચોરા, જે થોડીક મંદીના હિસાબે સો રૂપિયાનો પાથરો વેચાય છે, જે પાથરામાં વજન એમ ગયો ને તો બે થી અઢી કિલા જેવો વજન આવે છે અને બજાર થોડીક નીચી પડી છે. સો રૂપિયા પાથરો વેચાય. આપણે જોઈએ તો લીંબુ જેની બજાર ભાવ પચીસ રૂપિયા કિલો વેચાય છે, જે હોલસેલ ભાવ છે.
આપણે જોઈએ તો દાણાવાળા ચોરા છે, જે એકદમ ચોખ્ખા એવા, જેમાં પાંત્રીસ ચાલીસ રૂપિયા કિલો ભાવ થાય છે. જે ભાઈ વિપુલભાઈ બામણબોરથી આવે છે અને જે આ ચોરા વેચે છે. આ કાકડીમાં છે પેલા કાકડી પણ દેશી છે, જે ચાલીસ રૂપિયા કિલો વેચાય. શું નામ ભાઈ? હાર્દિક
અરજી અરજી અરજી.
આરજીભાઈ ભાઈ નું નામ છે. કયું ગામ? જે ગુંદાળા બામણબોરથી ભાઈ આવે છે આ કાકડી લઈ. આ બે નંબર લીલું રીંગણું સારું શું ભાવ વેચાણું?
સારું હારામાં નાખો પંદર થી વીસ નો મેસેજ, પંદર થી વીસ બાવીસ રૂપિયા જેવો માલ.
જે પંદર થી લઈને વીસ બાવીસ રૂપિયા સુધી લીલું રીંગણું વેચાણું છે. જે ભાઈ ભગવતી ટ્રેડિંગ, શું નામ ભાઈ?
ધાર્મિક ભાઈ.
ધાર્મિક ભાઈ ભાઈ છે, જે હોલસેલ થી વેચાણ કરે છે. આપણે જોયું ને રીંગણામાં મંદિરના હિસાબે એપલ ગોટી રીંગણામાં પણ પંદર રૂપિયા કિલો બજાર ભાવ થાય છે અને લીલા રીંગણા પણ પંદર રૂપિયા, જે ભગવતી ટ્રેડિંગમાં આપણે જોઈ છે. આપણે જોઈને તો આ પીળી સિતારા મરચી છે. આ હિતેશભાઈ મરચી મોત્યું
સો રૂપિયા જબલું, પંદર રૂપિયાની કિલો.
જે સિતારા મરચી એક નંબર છે ચોખ્ખી, અને સો રૂપિયાનું ઉધડું જબલું છે અને પંદર રૂપિયા કિલો ભાવ છે. આ આમાં શું થયું?
ખીરા પચીસ ની કિલો.
પચીસ રૂપિયા કિલો ખીરા કાકડી વેચે છે. એકદમ ચોખ્ખી એવી ખીરા કાકડી છે, જે ભગવતી ટ્રેડિંગમાં હિતેશભાઈ વેચે છે. જે ખીરા કાકડી અત્યારે આવી છે બહારથી અને માલ ઉતરે છે.
આપણા બે વધે ને હવે.
મીડિયમ બજાર છે આજે, કાંઈ એટલી તેજી મંદી કાંઈ છે નહીં, સ્થિર બજાર જેવું છે.